ભાવનગરના સિદ્ધસર રોડ ઉપર શાંતિલાલ શાહ કોલેજથી હિલ પાર્ક જવાના રસ્તા પર ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે ભેખડ ધસી પડતા એક મજદૂરનું મોત નીપજ્યું હતું. શાંતિલાલ શાહ કોલેજથી હિલ પાર્ક જવાના રસ્તા પર ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે ભેખડ ધસી પડતા તેમાં રહેલા મનુભાઈ ચંદુભાઈ નામના આધેડને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસીને મૃત જાહેર કર્યા હતા. જો કે આ ભેખડ ધસી પડવાનો બનાવ કેવી રીતે બન્યો હતો અને આ માટે કોની જવાબદારી બને છે તે તંત્ર માટે તપાસનો વિષય બને છે.
નથી અસર.